હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં જઈશો? પછી મિત્રો, અમે અમારી બાઇકને ઘરે મૂકી દીધી. Bye bye. અમે બધા નીકળી ગયા હતા નારાયણ સરોવર જવા માટે. રસ્તામાં પોપટભાઈ આહિરનો સોશિયલ મીડિયા આશ્રમ આવે છે. સોશિયલ મીડિયા આશ્રમમાં વૃદ્ધોની સારી રીતે સેવા કરવામાં આવે છે. સોશિયલ મીડિયા આશ્રમને બાય કરી દીધું અને રસ્તામાં ડોચીમાં બોર વેચે છે, તે થોડા ઘણા લઈ લીધા અને ભુજ પહોંચી ગયા અને ભુજ અમારું welcome કરે છે. પછી ત્યાં તો એક ટોલ નાકો આવ્યો, ટોલ નાકે છાંડલો પણ કરવો પડ્યો. નારાયણ સરોવર જવા માટેનો ગેટ પણ આવી ગયો હતો અને અમારે જવાનું હતું લક્કી નાળા, અને લક્કી નાળા અહીંથી 12 કિલોમીટર હતું, તો અમે ત્યાં પણ પહોંચવા આવી ગયા. અમે જતા ત્યાં રસ્તામાં ગામડું આવ્યું. ગામડાના મકાન જ પણ અલગ પ્રકારના. અને રસ્તામાં આર્મીવાળાનું ટેન્ક મળ્યું. અમે હવે પહોંચવા જ આવી ગયા અને બોર્ડ જોઈ લ્યો. આ બોર્ડમાં નેવીઓ અને મારે જવાનું હતું તે સ્થળ મારેલું છે, તે 2 કિલોમીટર જ. ત્યાંથી વળી ગયા અને નીકળી ગયા હતા. તો સામે એક આર્મીવાળાની ફોર વ્હીલ મળી હતી. ફોર વ્હીલમાં જો આર્મીવાળા સાહેબ બેઠા હતા. અમારે જ્યાં રહેવાનું હતું ત્યાં અમે પહોંચી ગયા અને સ્ટીમર જોવા ગયા. આ સ્ટીમર જોઈ તો બહુ જ જૂની થઈ ગયેલી હતી. સ્ટીમર જોઈ પછી અમારે રહેવા માટેના રૂમ પણ જોઈ લીધા અને રૂમ પણ બહુ જ સારા. વાળાએ તો એનો ટ્રક શરૂ કરી દીધો હતો. અને પછી જુઓ આ ટ્રેક્ટર, આ ટ્રેક્ટર કંઈક અલગ પ્રકારનું જ છે. આર્મીવાળાના ટ્રેક્ટર કંઈક આવા પ્રકારના જ હોય છે. જો આના ટાયર પણ બહુ મોટા છે. આ લારીમાં ટર્ન પણ વાળી શકાય અને બ્રેક પણ મારી શકાય એવું ટ્રેક્ટરની લારી છે. ખાલી તો જોન્ડિયર કરતાં આમ વધારે બળ કરી શકે એવું ટ્રેક્ટર છે. એ વાળાને કંઈક જેસીબી પણ એવું જ પ્રકારની. આજનો minivlog સારો લાગ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દીધી. બાય.